Ahmedabadની વાત કરીએ, મધુમાલતી આવાસ યોજના નીચાણવાળા વિસ્તારમાં છે અને ચોમાસા દરમિયાન વરસાદી પાણી ભરાઈ જવાની, ડ્રેનેજ ઓવરફ્લો થવાની સમસ્યા હવે સામાન્ય બની ગઈ છે. કોર્પોરેશન તરફથી જણાવાયું કે સ્ટોર્મ વોટર અને ડ્રેનેજનું કામ ઝડપથી ચાલી રહ્યું છે. આગામી 10 દિવસમાં કામ પૂર્ણ થઈ જશે, જેનાથી પાણી ભરાવાની અને ડ્રેનેજ ઓવરફ્લો થવાની સમસ્યા દૂર થશે. સ્થાનિક રહીશોને રાહત મળે તે માટે સરકારે તાત્કાલિક પગલાં લેવાની ખાતરી આપી છે. આ કામગીરી પૂરી થયા બાદ વિસ્તારના રહીશોની મુશ્કેલીનો અંત આવી જશે.
મધુમાલતીની વાત કરીએ તો મધુમાલતીમાં પણ સ્ટ્રોમ વોટરનું અને ડ્રેનેજનું બે કામો હાથ ઉપર લીધેલા છે. નિકોલ વોર્ડની અંદર જીવણવાડીવાળું કામ પૂરું થઈ ગયું છે. એ જ રીતે ગોપાલ ચોકનું કામ પણ પૂરું થઈ ગયું છે. મધુમાલતી આવાસનું કામ, સ્ટ્રોમ વોટરનું પમ્પિંગનું કામ એ અત્યારે હાલ ચાલુ છે. રેઝિંગની લાઇન પણ ટૂંક સમયમાં, થોડાક જ સમયમાં પૂર્ણ થઈ જશે. અત્યારે વરસાદ ના પડે તો 10થી 12 દિવસમાં ઇસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ પૂરું થશે.